સરસ મજાનો શિયાળો આવી ગયો છે અને ઓપીડીમાં નાના બાળકો સ્કિન રેશિસ, ખંજવાળ સાથે આવી રહ્યા છે. પેરેન્ટ્સે અમુક વસ્તુનું ધ્યાન અલગથી રાખવું જોઈએ બાળકો માટે, કારણ કે એમની સ્કિન આપણા કરતાં વધારે સેન્સિટિવ અને નાજુક હોય છે. Number one, massage. Coconut oil, જેમાં કોઈ ભેળસેળ ના હોય, શુદ્ધ કોકોનટ ઓઇલથી આપણે નવડાવવાના દસથી પંદર મિનિટ પહેલાં મસાજ કરી શકીએ છીએ. માથામાં પણ લગાવી શકીએ છીએ, ઓવરનાઇટ રાખવાની જરૂર નથી હોતી. સેકન્ડ, બાથિંગ. હંમેશા બાળકોને હુંફાળા પાણીથી જ નવડાવવા જોઈએ. ગરમ પાણી અને ઠંડુ પાણી બાળકોને સ્કિનને નુકસાન કરી શકે છે. માઇલ્ડ શેમ્પૂ કે જેન્ટલ બોડી વોશથી નવડાવવા જોઈએ. નાવાનો ટાઈમ પાંચ મિનિટથી ઓછો હોવો જોઈએ. પાંચ મિનિટથી વધારે ટાઈમ જો નાવામાં હોય તો બાળકોનું ઉપરનું લેયર સ્કિનમાંથી નીકળવાનું ચાલુ થાય છે. થર્ડ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, નવડાવવાના તરત પછી બાળકને જ્યારે સ્કિન થોડીક ભીની હોય ત્યારે જ મોઇશ્ચરાઇઝર લગાવી દેવું જોઈએ, જેથી કરીને જે મોઇશ્ચર હોય સ્કિનમાં એ લોક થઈ જાય છે. બાળકોને જ્યારે શિયાળામાં ગરમ કપડાં પહેરાવવાના હોય ત્યારે ડાયરેક્ટ સ્કિન પર નહીં પહેરાવતા, અંદર કોટનના કપડાં પહેરાવીને ઉપર વુલન કપડાં પહેરાવવા જોઈએ. નાના બાળકોની સ્કિન કેરની વધુ જાણકારી માટે આજે જ મને ફોલો કરો.